તો હેલો દોસ્તો, સ્વાગત છે મારા ચેનલ પર Mk buffalo farm પર. તો આજે તમારા માટે અમે લાવ્યા છે જુવાન પાડો, જે કે ચાર દાંતીઓ છે અને ચાલુ છે. તો પાડો જોઈ લો, પછી આપણે કિંમત કેવું. આ પાડો બગરો છે. તો હમણાં કિંમત કહી દઉં, આગળ પાછળ બધું જોઈ લો જો. આ એક લાખની અગિયાર હજાર રૂપિયાનું છે. ભાવ તો બેઠકમાં થઈ જશે. બાકી પાડો તો જુવાન છે હો, કાંઈ ઘટે નહીં. જોઈ લો, પાછળથી બી જોઈ લો, આગળથી લઈને તો પાછળથી. આ પાંચ ફૂટનો પાડો છે. આગળથી બતાવો ભાઈ. તો દોસ્તો, આ પાડાની કિંમત તો કહી દીધી. જેને પણ પાડો સારો લાગે એ કોલ કરો જો, નંબર લિંકમાં આવી જશે. હજુ એક વખત સાંભળી લો, એક લાખની અગિયાર હજાર રૂપિયામાં આપવાનો છે. ચેનલને સબસ્ક્રાઈબ કર.